કચ્છમાં એસએસસી અને એચએસસીના સામાન્ય પ્રવાહના અને વિજ્ઞાન પ્રવાહના મળીને કુલ 40,925 વિધાર્થીઓએ પરીક્ષા આપવા માટે ઉમેદવારી નોંધાવી છે, જેમાં ધોરણ 10ના 26,063, ધોરણ 12 સામાન્ય પ્રવાહના 13,460 અને વિજ્ઞાન પ્રવાહના 1402 વિદ્યાર્થીઓ પરીક્ષા આપવાના છે. 27મી ફેબ્રુઆરીથી 13 માર્ચ સુધી જિલ્લાના 5 ઝોનમાં 54 જેટલા પરીક્ષા કેન્દ્ર ઉપર બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે, જેમાં ધોરણ 10ના 3 અને ધોરણ 12ના 2 ઝોન મળીને કુલ 5 ઝોનમાં 161 શાળાઓમાં 1449 જેટલા બ્લોકો પાડીને વિદ્યાર્થીઓ માટે બેઠક વ્યવસ્થા ગોઠવવામાં આવી છે. તો 13 જેટલા અતિ સંવેદનશીલ પરીક્ષા કેન્દ્રો છે, ત્યાં પણ પેરામિલિટરી ફોર્સ માટે સૂચના આપી દેવામાં આવી છે. સાથે જ સીસીટીવી કેમેરા પણ રાખવામાં આવ્યા છે અને સતત મોનિટરિંગ હાથ ધરવામાં આવશે. કોઈ પણ ગેરરીતિ ન થાય તેની કાળજી રાખવામાં આવશે. તો પરીક્ષા શાંતિપૂર્ણ રીતે પૂર્ણ થાય તે માટે પૂરતો ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવશે. પરીક્ષા કેન્દ્રો પર વ્યવસ્થામાં ગોઠવાયેલા કર્મચારીઓને શિક્ષણ વિભાગ દ્વારા તાલીમ પણ આપવામાં આવી છે.
આપણે 27મી ફેબ્રુઆરીથી સમગ્ર રાજ્યના અંદર ધોરણ 10 અને 12ની પરીક્ષા શરૂ થઈ રહી છે. આપણે કચ્છ જિલ્લાની વાત કરીએ તો કચ્છ જિલ્લાના અંદર ધોરણ 10ના અંદર 26,063 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. 12માં સામાન્ય પ્રવાહની વાત કરીએ તો 13,460 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. અને ખાસ કરીને આપણે સાયન્સ પ્રવાહ 12માની વાત કરીએ તો 1402 વિદ્યાર્થીઓ પરીક્ષા આપી રહ્યા છે. ખાસ કરીને આપણે 10મા ધોરણના અમારા ટોટલ 37 કેન્દ્રો છે. એ જ રીતે 12મા ધોરણના સામાન્ય પ્રવાહના 13 અને વિજ્ઞાન પ્રવાહના 4, એમ કરીને ટોટલ 54 અમારા કેન્દ્રો ઉપર અને 161 અમારા બિલ્ડિંગ એના અંદર આ પરીક્ષા લેવાના છે. અમારા ત્યાં ટોટલ 5 ઝોન છે. અમારા 10માના 3 ઝોન છે, 12મા ધોરણના 2 ઝોન છે. આ તમામે તમામ ઝોનલ કચેરીઓ શરૂ થઈ ગઈ છે, એના સ્ટ્રોંગ રૂમ તૈયાર થઈ ગયા છે. એ ઉપરાંત જ્યાં 161 બિલ્ડિંગના અંદર જ્યાં પરીક્ષા લેવાની છે ત્યાં ગાડી સીસીટીવી કેમેરા, ભૌતિક સુવિધાઓ સહિતની ચકાસણી પણ પૂર્ણ થઈ ગઈ છે. અને તમામ તમામ બિલ્ડિંગ ઉપર અમારા જે કેન્દ્ર સંચાલક, સરકારી પ્રતિનિધિ અને જે નિરીક્ષણ સ્ટાફ, આ તમામે તમામની નિમણૂક પૂર્ણ થઈ ગઈ છે. ખાસ કરીને 15 અને 16 તારીખે આ તમામે તમામ સ્ટાફ માટેની એક અમે મિટિંગ અને માર્ગદર્શક સૂચનાઓ માટેની મિટિંગનું આયોજન કર્યું છે. ખાસ કરીને આવતીકાલે રાજ્ય સરકાર તરફથી પણ બાયસેગ મારફતે આ જે પરીક્ષામાં જોડાયેલા તમામ સ્ટાફ એને માર્ગદર્શન માટેનું બાયસેગ પ્રસારણ પણ આવતીકાલે પસાર થશે. ખાસ કરીને આ વખતે નવીનતાની વાત કરીએ તો આપણે જેમ દર વર્ષે પ્રી બોર્ડ એક્ઝામ લઈએ છીએ, એ વખતે આ વખતે આપણે 4 પ્રી બોર્ડ એક્ઝામનું આયોજન કર્યું છે. 3 પ્રી બોર્ડ એક્ઝામ આપણી પૂર્ણ થઈ ગઈ છે. ચોથી પ્રી બોર્ડ એક્ઝામ આપણે ગૃહ કાર્યમાં આપી રહ્યા છીએ. એ ઉપરાંત આ વખતે ઇનોવેટિવ આઈડિયા તરીકે આપણે આપણી પોતાની શિક્ષણ વિભાગની એક ચેનલ શરૂ કરી છે, ઈ લર્નિંગ.
એના અંદર અમે દરેકે દરેક વિષય તજજ્ઞોના દરરોજ એક વિડીયો અપલોડ કરીએ છીએ અને બાળકોને એમના વિષયનું માર્ગદર્શન મળી રહેશે. એ ઉપરાંત આ વખતે ઘણી વખતે એવું બનતું હોય છે કે વિદ્યાર્થીઓ પરીક્ષાના દિવસે અલગ પરીક્ષા કેન્દ્ર બિલ્ડિંગમાં જતા રહેતા હોય છે. તો આ વખતે આપણે કચ્છ જિલ્લાના અંદર એક ઇનોવેટિવ આપણે શરૂ કર્યું છે કે આપણે રિસિપ્ટની સાથે એ પરીક્ષા બિલ્ડિંગ કેન્દ્રનું લોકેશન પણ આપી દઈશું, એટલે પહેલા દિવસે કોઈ પણ વિદ્યાર્થીને એની તકલીફ ના પડે. એટલે આમ અમારી ધોરણ 10 અને 12ની પરીક્ષા માટેની 13 જેટલા અમારા અતિ સંવેદનશીલ કેન્દ્રો છે, એના અંદર પણ પેરામિલિટરી ફોર્સ માટેની જ્યાં સૂચનાઓ થઈ ગઈ છે, Police department, health department, ST department સાથે સંકલન થઈ ગયું છે. અને ખાસ કરીને અમારી માન્ય કલેક્ટર સાહેબ અમારા પરીક્ષા સમિતિના અધ્યક્ષ છે, એમના જે માર્ગદર્શન તળે એક જિલ્લા કક્ષાની બેઠકનું અમે આયોજન કરેલું છે નેક્સ્ટ વીકના અંદર. એટલે ટોટલી અમારી સંપૂર્ણ તૈયારી પરીક્ષાની થઈ ગઈ છે. એટલે ખાસ કરીને આપણે આ વખતે ધોરણ 10માં આપણા 3 જૈન મુનિ અને ધોરણ 12ના અંદર 2 જૈન મુનિ આ વખતે આપણી જે ધોરણ 10 અને 12ની પરીક્ષા આપી રહ્યા છે. ખાસ કરીને એ લોકોને કોચિંગની પણ અમે વ્યવસ્થા કરી છે. અમારા તરફથી અમારા શિક્ષક મિત્રો તે એમના નિવાસસ્થાને જઈ અને જ્યાં નિવાસ કરતા હોય ત્યાં કોચિંગ માટેનું પણ અમારું પ્લાનિંગ છે અને એ પણ બહુ ખૂબ સુંદર માહોલના અંદર પરીક્ષા આપશે.